આ ચિયા સોડ્યું પાટું, એ પાછું હુડાને પાટું સોડ્યું. જોવા જજે તો હોય તો કોઈ નહીં, તો પાટું કને સોડ્યું? મારો ભ્રમ હશે. અને મોડાને તો વકાત જ નહીં, મને પાટું સોડી કરે. કકોડા વેણવા છે મારા બેટા, કકોડો તો કોઈ વળગે છે ને હોય ઓયથી દાંત તો શાક કરે એવા લઈ જવા છે અમે.
ઓહ મારો હાહરો, ચિયા ગોમનો આર્યો કકડો વેણવા આવ્યો છે. આ ચહેરાની મૂછું અને નહીં જોઈએ. એટલે આવડી કકડી હતી ને તારની હું એની હોર રાખું છું અને બધું પાલન પોષણ કરીને હુંખારી છે અને બીજો કકડો વેણી જાય. એ મારે કકોડે છે, એ મારા એરિયામાં. એટલે એમ તો પછી આ લજવા ચહેરાનું લોહી. હવે બેટમજી આવી તો ગયા છે કકડો વેણવા, પણ હાથ પગ તોડાઈને જાહે. આયા તા કકડો ખાવા, પણ આ ચહેરાના હાથમાં પોઠા ખાઈને ના દોય ને તો પટરી ગયું. પેલા બેટમજી એક દનો બધા તમે કકડો વેણી લ્યો એટલે પછી મારે વેણવા ના પડે. અને જુઓ પછી હું એને ચેવા ધોઉં છું. વેણો તમે ત્યાં વેણો. આ સી લાગે બાજુલિયા ગોમના ચોકના, ઓયના તો લાગતા નહીં, ઓયના તો ખબર પડી જોત.
મારા બેટા કકોડો તો વળગે છે, પણ વેણીને એકદમ કકોડી કાપી નાખી છે, એટલે કારણ કે કોઈ અડે ના કે ખબર પડે કે કોઈ હુડી જાય છે. બેને તો પાડીને આવ્યો છું, હવે ત્રીજો જાય ને તો એને તો ઊંધો કરીને લટડાયો કકોડી ઉપર. કકોડો મારો બેટું છે તો ખરા, પણ ગોતવા પડે. કકોડો
આયા છે, આયા છે કકડો ખાવા જુઓ કે. પણ હમણાં જુઓ બેટમજી કકડો ચેવા ખરો વેણો. પેલા એક જણા વેણો.
થોડું વેણવા ડોસીને ખાવું કકોડાનું શાક.
ખાવું કકોડાનું શાક, પછી ખાવું કકોડો કકોડો. ચિયા ગોમનો છે લે લખા ફોડું ફોડી નાખો. આને કકોડી શેઠું પેલા શેઠું રહો, શેઠું રે.
કોલર થોડું
કોલર ને તું ચિયા ગોમનું છે પેલા કે.
કોલર છોડકી ના હમણાં ઊંધું નું હશે પાછું.
અલ્યા હમણાં એમ્બ્યુલન્સ આવશે 108 હમણાં.
આમણે વાત પેલે પોલીસ ને ગાડી આવે ને પાથરી પડીને આવશે તને લેવા.
ચિયા ગોમનું છે,
જો કેસ થયો છે ને તો માતાજીના તું જેલના હરિયા ગણતો થઈ જાય.
ચિયા ગોમનું છે ને ત્યાં કકડી હાથ ચમા ડાડ્યો.
આ ચમ નકલી લગીને આવ્યો રહે.
એ મૂસો તો અડતો જ ના નકે ભાજી નાખી હોય ને હોય.
આ ધોકા બતાવે ને તો પેલા જઈને બતાવો, હોય તો બાકી બીવાતા નહીં.
હા તું પેલા તું ચિયા ગોમનો છે, બાજુલા ગોમનો લાગે. ખસી જાજે, ખસી જાજે પાવ. હું માથા પારે છું પાવ.
હા,
શું છે તારે? હું માથા પારે છું.
હું લીલા પરાનો એટલે વાપર તો ખરા ને કે હમણાં મિલ્યું
આ કકડીનો માલિક હું છું. શું છે વાપર કે પેલા લીલા પરાનો તું લીલા પરાનો હોય કે ગમે તે પરાનો, મારે કોઈ લેવા જેવા નહીં.
લીલા પરા. તો કાકોડા વેણવા જાય કે યાર તું એ મગજ મારી કરે ખોટી.
હું શું કહું છું, પ્રેમથી જતો રહે ને જેટલા કકડો વેણે એટલે મને આલજે.
કકોડા હું તાર કોઈ બટાકા શાક ખાઈ તને આલ્યો તો
હા, તું ભલે બટાકાનું પણ એવો એવી જગ્યા મારી તો બટાકાનું શાકે કોમ નહીં આવે પાવ.
હું એવી જગ્યાએ ટીબો સડે ને માતાજીને ઓકો ટાઈડ થઈ જાય.
અરે હજી કુશું કકડો હાલ પર, હજી કુશું કકડો હાલ પર યાર.
તાર મને વળી ટોકો લઈને આયા છે બીજાનો ને પછી પાવર ચેવો બતાવે.
લે લે લે,
વાગે યાર તું એ યાર રહી રહીને દુઃખ થાય.
ઓરે તું તો નહીં.
કાકોડો તો હું એ તમને
કકોડો કકોડો, બોલ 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 બોલ, કકોડો ખાવા છે? ક્યાં ગોમનો છે? હજી કુશું હાસુ ગોમ કે મારા ગોમનો જ નહીં લાગતો.
એ હાથ લેવા દે, હાથ
બોલ. હા હા, નહીં લેવા જુ.
પાઘડી યાર પરથી છે.
હા જો કે
ઓમ રાખી
મુકા ભાવના કકોડા જો કે આ કકોડો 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 ચાલવાનો, કકોડો ચાલવાનો છે તને. પ્રેમથી જતો રહે. કકોડો ધોકો થઈ ગયો મારો, ધોકો થઈ ગયો અને ભમાઈ નાખું, ધોકો થઈ ગયો મારો.
એ ખરીદી લે. અરે
ચક્કુ ચમ માર્યું લ્યા,
તું કો ગોતા છો?
ચક્કુ ચમ માર્યું?
તું કો ગોતો તો ગોતો તો હદડ કરી જોશો ને. મને ખબર હતી કે તમે આવું જ કરશો, એટલે મેં તમને પ્રેમથી માર્યા પરા, પ્રેમથી માર્યા પરા, પ્રેમથી પ્રેમથી પ્રેમથી. કકોડે લાય. આ એ તું ચૂકી
કકોડા ખાવા, કકોડા ખાવા.
તું છોડ, તું છોડ. તાર મને પછી અમે હવા શેર થો કાકોડું લાય ને કઈ
કકોડો તો આજે નહીં આલો, કાલે નહીં આલો.
નહીં આલું કે
માર ખાઈ ખાઈને મજા, પણ કકોડો નહીં આલો કચીએ.
આરે ને જુદો કરી નાખો, ખબર નહીં પડતી. કકોડું લાય, આઈ જોઈએ આવજો. કકોડા વેણવા અલા સાઈડે ઉકરા યાર, કાકડી વેલો શરમાઈ જાય.
મારા એરિયામાં મને જ મારી ગયો ને. પણ તું જોજે, એક દાડો તારા ગામમાં તને ના મારો ને તો મારું નામ ને.
ઓગળી ચમ કરી? ઓગળી ઓગળી કરો, ઓગળી કરો, ઓગળી
છેતરીને ઘા કરી ગયો ને, છેતરીને ઘા કરી ગયો છે. પણ જોજે તારા ગામમાં તારી હવે કોઈ કહેતો નહીં હવે.
ઓગળી લેવી કે નહીં લેવી? આઈ ગયું. ચોકો પડ્યા તારો.
જા કાળો મોટા જા. આ પેલી વાર માર કાચી છે. અમે આજે મારી ચો ગોમ હતું, બીજાનું હતું. દાદાગીરી કરાજે પણ તો મેળ ના આવ્યો.
જાવ કે નહીં જાવ?
આ હેડ્યો.
આઈ ગયું.
આ બાપા રે, હેડાતું નહીં. આવા કકોડા ખાવા ના આવે.
કકોડું ખાવું કકોડો વેણવા આયા. માર ખાઈને જા કે નહીં?
કકોડો પી ગયો. એ
ટેકો આલ દે થોડો.
એટલે
ટેકો ટેકો. તને ખબર નથી, ભણાયેલો વાઘ છે. કયો છે? ઉભો થા. ખબર નહીં પડતી રાવડી અન્ના. લાય કકોડા લાય.
કકોડો નહીં આલું,
નહીં હાલે, નહીં હાલે.
નહીં આલું.
લા કકોડા, કકોડો લાય લે, આ જીવ જાહે જી. કોકડો વાળો છે, જીવ વાળો છે? બોલ બોલ. હા, તમે તો તોરા સોનો મનો છે અને રફુ ચક્કર થઈ જાય. મારા ગામમાં કકોડો ખાવા આવે ને તો આવી હાલત થાય. હટ. આયા ખબર નહીં.
મારા બેટા જેવો મારી ગયો. મારા બેટા પેલા તો જબ્બર માર્યો અને આ વગે મારે ને એટલે મને ઘા કરી ગયો છેતરી નકે. બાકી મોણન મારો ને તો હાફે મહી નાખો કો તો હાથ પગ જ ભઈ નાખવા, એટલે ઉભો જ ના થઈ કરે. અને મને લાગે પેલાની ઓટડી કકડેલી છે. વીરો કહેતો હતો કે શેર માથે હવા શેર હશે, એટલે હવા શેર મરી ગયો. હવે આ ડૂસીને કકોડા ખાવા છે ને, હવે હું ઘેર જઈને કકોડા ખવડાવું. એ
લાયો ને દાદાગીરી કરીને કકોડા લાયા કે શિકિયા ગોમનું હતું પાઘડી વાળું ટણી જીલો કરતું હતું, પાડ્યું જબ્બર પાડ્યું. હવે કકોડા ગણવા જાય છે એટલે સિંહ મારા બેટા મેં વેણ્યા ને પણ વગર મહેનત ના છે. મારી મારીને લાવ્યો છો કકોડા તો વાજે પેલા કકોડા. ઓહો હો હો, કડી થાય એટલે છે. આ ચપલું નહીં જોતું, હાથમાં લઈ જવાનું છે અને બધાને પાછળ લઈને જવું છે. કેમ વળી કકોડો લાયો, કકોડો લાયો.
હા, મારું બેટું ખેતર શેડાવા તો આવી ગયું હે, પણ હજુ એટલું બધું નહીં આવ્યું. હજુ થોડું પ્યાનું છે, થોડું થોડું જ આવ્યું છે. શું આવું તો મારું બેટું? હા, ત્રણ શેડું કરે ને એડા પહેરવા રાખી એટલે મસ્તમ થઈ જાય. પણ શું શેડા મારો બેટો નેસ નેસ શેતર પેલું હુકાય છે અને એક તો વાહરાત આવેલો છે, પછી શેડાતું જ નહીં મારું બેટું. અલ્યા તારી મારી બેટી, મારો વાડે પેલી કકોડી હતી, હવે શીખે કકોડો શીખ નહીં હોય ને તો કડી કરે એવો લઈ જાઓ.
હા, પેલો થોડોક તો માર્યો છે બાપા, અને થોડો વિહોમો કરવો પડશે. લાય હેડકા બેઠા બેઠા કકોડા તો ગણો.
અલ્યા મારો બેટો કકોડો ચઈ ગયો? હમણાં હું 2-3 દાડા પેલા જોઈને ગયો છું. કેટલો કકોડો હતો મારો બેટો. ઓ તારી ચિયો હાથ મારી ગયો એવું લાગે મને. ઓ તારી કેવા કકોડા વેણીને બેઠા છે. ઓય કડી કરે એટલે તો સી નહીં મળી. મારો બેટો સોર ભલા આયા અમારા એરિયામાં આઈને આઈને ભૂલ કરી છે અને પા ઉપરથી કકોડો વેણે હે. એ ચાલ્યા
શું સોરી? હા,
આ કકોડો તને પૂછી વેણે?
કયો કકોડો?
આ કકોડો
હા તો હું આગળથી વેણી લાવ્યો છું.
એટલે હું હલું ચમ કાઢે હવે
માતાની બાપના આગળથી વેણી લાવ્યો છું.
100%?
100%.
અલ્યા મને ના ખબર આ મારી કકોડી ના કકોડા છે.
આ વાત તો પૂંછડા મેં કકોડી નહીં.
આ રહ્યો મેં બતા ડોળા ફાડા જોઈ કેવા પા વેણી તો ગણે હરાય. એટલે આમાં હમણાં બે ત્રણ દાડા પેલા ગણી ગયો છું અને મારો બેટો આ આજુ બટેલું હાલ જ બટેલું છે કુણું કુણું.
આ તો કિલુડીનો વેલડો છે.
એટલે આ ઉપર તો કે પણ
મારું બેટું, હું તો જો કકોડો વેણે ને આ તો ઉપરથી પડ્યું. હું તો દાદાગીરી કરીને કકોડો લાવ્યો છું.
કેવા કકોડા વેણે પા.
એટલે આ ભાસુ કુધું, આ કકોડી કકોડો નહીં વેણે બા, માથા પડે તું બાવ, કોઈનો નહીં બાવ.
એટલે થોડી મર્યાદાથી વાત કરવાની એટલી મજા આવે એમ.
તું મર્યાદાથી વાત કર. એક તો કકડો વેણે ને ઉપરથી ઊંચા જોર કોટવાડ કો ડાલતા હે સાલા. મેં કકડો આ બાર ગોમથી વેણી લાવ્યો છું, આ ગોમ નહીં વેણ્યા.
હા તો સોનું મને કે જતું રે આ કકોડો પકોડો હવે નહીં મળે.
અને આ તારા કકોડા ને કોક વેણી ગયું છે. શું નહીં મળે? આ કકોડો નો હકદાર તો હું જ છું.
ઓ નરપોડા ગમમાં પાવર કરા પાવ.
એ નરફુડો ગમે તો હોય આ.
મને ઓળખતા નહીં હજી તમે.
એટલે આ કકડો મારા છે, હજી કહું છું મારા છે આ કકડો. અને મારો એક ડાયલોગ છે, હરમનું લેતો નથી અને મહેનતનું છોડતો નથી.
હમણાં પડી જાય, હમણાં ખોટી પડી જાય.
કકડો તો અડવાનું જ ના.
એ
એટલે હજી ફરી વળ્યો, ફરી વળ્યું પાહો હમણાં
થોડી મર્યાદાથી વાત કરવાની મજા આવે એમ. પછી
કકડો તો એટલે હજી કુશું જતો રહે, તું જતો રહે. કકડો સેના હાટીને ના હાલે.
કકોડો તો નહીં મળે. હે કકોડો જોઈ જો કે કકોડો હોય તો નેસ નેસ કકોડી હુંકારી એ ખોડ નોશી નોશી.
બસ લે બસ.
આ તો જોરાત પડે અમે નરપડા ગામમાં.
આ તો તારું ગોમ છે એટલે, પણ જો મારા ગોમમાં તું હોત ને તો તારે લાશ ઉપર હેડો તારી લાશ ઉપર.
તારા ગામમાં શું હું ઢેકડા ખાવા આવું ને?
ભલે તું હાલ કકડો લઈ દોય, હરમનું લઈ દો છે, પણ તને કદી આ કકડું પચશે નહીં.
એટલે આરામનું નહીં, મારે કકોડીનું છે.
સારું હેડ તાણ.
જતું રે ઘેર પહોંચવા દે,
ભલે માર છૂટ કરી નાખ્યું, ભલે ત્યાંનો કકડો લીધા છે, પણ આનો બદલો તો મને લીધા આગળ નહીં. આય મારા ગોમ.
જે થાય કરી લેવાનું.
હવે હું આવી છે, તું જોઈ લેજે તારા, હે તારા ઘેરથી તને ના ભાજી નાખું ને તો મારું નામ ચેહો.
હા તાકી જે થાય કરી લેવાનું કીધું ખરા.
હાલ તો તું તો ખાલા હાથે, પણ બદલો તો લઈશ.
આ રોવાણા છે પા,
જોજે.
આ દુખે રહેજો ટૂંક સાવો સોપડી હુઈ જાતો સોના મોના કકોડા ખાયા વગર. કકોડા વેણવા આ જો કે ઓય તો હમણે જુઓ કે મારો બેટો કકોડો વેણીને બેઠો તો ચું જૂઠું બોલે છે. મારો બેટો જૂઠો એક નંબરનો. આ કકોડો મારા બેટા એક રાશે ના કેટલા વેણ્યા રહી કડી કરે એટલે થાય. જો કે નરપડા ગમે એમ પાવર કરી ખબર ના નરપડા ગમે આખી ધાક છે. જતો રહેજે પાવ, જતો રહેજે.
હા, આ મારું બધું શિક્ષણ થાય છે, ખબર નહીં પડતી. પેલા લીલાપુરા વાળા મારીને આવ્યો અને મારે કીધું હતું કે શેર ઉપર સવા શેર અને શેર ઉપર બબ્બર શેર. મારા બેટો મળ્યો બબ્બર શેર હો. કદી બાજુના ગામમાં પાવા ના કરે, ઘેર ઘેર માથા ભરાવા માં બેટા જેવા સાથે તેવા કરી મેચા પરા. હવે કકોડું નહીં ખાવું, હવે 20 રૂપિયા ગોમાંથી બટાકા લઈને હેડ્યો તો.